ગફુરા કરી નાખશે મોરે મોરો.
હા, અરે મોરે મોરો જ થાય. ઉપાડ મોના.
એ રામાપીરની જય.
પેલા છોકરા ગફુરા
પૈડિયા વેણું રહું
ઓ તારી એવું છે એમ?
હું.
બરોબર.
બોલો ભાઈ, ગા તમારે
કેમ છે? અમારા પાસે આ ધોરીઓ કરવા હતા આયો હું અત્યારે હાલ.
એવું એમ ને?
હોય આમ ઓરાતર ઓરાતર બેહા.
લે તમે એડા વેણવા દો ને યાર, મારો શેઠ બહુ ખતરનાક છે.
એવું છે એમ?
હોવે.
ના હોય.
હમ
અમારે શેઠ તો તમારે રેવીનો ઈચ્છા બેટો કે તું કાંઈક બોલતો ને મારા કન તો.
અમારે તો નથી ઉપાડ હાલતો એક રૂપિયો નથી કાંઈ.
હા, એવું છે એમ?
હોય
અલ્લા મને નથી હાલતો, પણ આ તો હવે શું કરવાનું કરે રાખા કે ને.
એવું એમ ને?
હા હા,
બરોબર. ઉપાડે દાલતો નહીં, શું કરવાનું આ શેઠનું?
એવું છે એમ?
હમ
બરોબર. તો અયડા વેણા રામ ને કેટલા રહ્યા વેણ્યા વગર?
હોય વેણવામાં તો વેણાઈ ગયા છે, પણ હમણાં આવીને માથાકૂટ કરશે અમારો.
એવું છે. મોય હાલો આ લઈને આડ્યો હું ધોરિયો કરો મારે તો આ ખેતરમાં.
હોય બરોબર.
હવે શિખર આવીને શું ધમાલ મચાવશે એ તો કઈ ખબર જ નથી. યાર ન યાર ન કઈ બોલે તો હવા થઈ જવાનું થાય.
હવે આપણે બે એની ફથારી ફેરવશે વળી, શું કરવાનું તો એ જ થાય ને.
તો હવે ધોરિયો મારે કરવો છે
હા બરોબર, કરી નાખો, એમાં શું
અને તમે એડા વેણા હરામ ને એ ઓલો મારો બેટો મારો ટપક્યો દો તું
હોવે. તું તો નામ લેતા પેલા હાજર થઈ જાય છે.
આખો દાડો આંટા મારતું હોય.
આખો દાડો મારતો લોહી.
એ તો તમે
એ કપૂરા, કેટલા આયડા વેણ્યા?
હવ એ વેણ્યા હેરથા વેણ્યા કોણ?
ચેલા બાજી રહ્યા છે તો?
હવે થોડાક જ રહ્યા છે, 500 ઓળ્યો
તું આ શું કરે હારો?
માર તો ધોરિયો કરો હેત મોય આયો.
તે હો હું તનો કામ કરો, વાતો કેમ કરો હતો?
મોચા વાતો કરો રો, મો તો માર કામ કરવા આયો.
કામ કરે તો આ વાતો કરે હારો, ખબર નથી પડતી?
વાતો તો મોચા વાતો કરાવો રો. તમારા ભાજિયાને પૂછો, તમારે તે આલેલો રહ્યો.
ઈ તો ઠીક છે, ઈ તો આઈડા વેણ દેખાય રહ્યા છે. તું આ વાતો કરે હારો અને કામ નથી કરવા જતો.
હું એમ નથી કહેતો કે વાતો કરવાય,
તું લ્યા આઈડા વેણ ને મને આના કારણે વાતો કેમ કરે છે?
આઈડા જ વેણું હરો છે, એમાં કઈ ના હોય યાર.
અલ્યા ઉપાડથી તો ધરાતા નથી, ઉપાડ ઉપાડ લઈ લઈને મને ભૂખ ભેળો કરશો તમે.
એટલે ભૂખ ભેળા તો અમે થયા, કાંઈ ઉપાડ હાલતા નહીં ને અમથા
મને નથી આલે ઉપાડતો.
અલ્યા તે ભૂખ ભેળો કર્યો, તું તો કામ કરી કામ કામ કઈ કરતો નથી, ઓય વાતો કરાવી છે બસ.
તે ઉપાડ ચમ નથી આલ્યો? આન કેટલા લાલા ગફુરા તને કેટલા આલે ઉપાડ?
એક રૂપિયા નથી હાલે. અમથા હોશિયારી કરે ખોટ ગાલે જ્યાંથી યાર.
અલ્યા પ્રમદીપ 5000 લઈ ગયો કરતી ના,
ઈ તો ખર્ચી તો હાલવી પડે ને, ખર્ચી તો ગમે તે હાલે, એમાં શું હોય, ખર્ચી તો
તો પછી એને ઉપાડ ના કરે તાર શું કહેવાય એને?
જેટલા આલ્યા તા?
એને 5000 આલ્યા હતા.
હાલવી પડે.
5000 ઉપર કહેવાય, 50,000 આલો તાર ઉપર કહેવાય, અને તાર
હા ઉપાડ તો
હા ઈ તો વાંધા ફરા હતા તોય પૈણવાના પૈસા હાલતા નહીં નમતા ઉભા થયા હો.
તો કહેવાય.
એટલે પેણી તાર શું કરો? આઈડા વેણ આઈડા સોનો મોનો.
તો એકલો ના વેણો, વહુ હોય તો બે ભેળા વેણ જ ખરી.
એ વાત તો તારી યાદ હેડ, કાલ પેણાશો પરો તારે.
તો હડા મોય ભેગો ગોતવા
50,000 હાલજો તો થોડુંક કાંક થાય ખરી.
તું અહીં ધંધો કરી, તું અહીં ચમ પડ્યો છે?
મોહન વહુ ગોતાવા આવું ભેગો.
તારે છોકરા પૂછે મરશે, છોકરા રખડશે
મારા નહીં પડે, મારા વહુ ગોતાવા આવી હેડો, મારે ભેગો આપો છે.
એ ભલે વાંઢો મરતો હોય પણ તું તારું કામ કર, તારા ચાર છોકરા પૂછે મરશે.
આ તને પરણવા નથી દેવું અને બીજું કઈ નથી.
પૈસા નથી હાલતો શું પહેરવા દે?
પૈસા પણ તમે આ કામ કરો તો પૈસા આલું વગર.
આ તો શું કરે હે તાર?
આ તો એ ત્રણ માળે વેણલ પડી. આ દૂધે દૂધે આ ત્રણ છે, ત્યાં કન ઢગલો પડ્યો છે.
ત્રણ ક્યાં હે? હમણાં જોયા ઢગલો પડ્યો હે, હમણાં ઈ પડ્યો જોયા અંદર
હું આખા આખા મોટો મારીને આવ્યો, ત્યાં ઢગલો નથી.
તો વચા ઈ પડ્યો, વચા શું જોયું હે?
તમે કામ તું અહીં પડ્યો ને હું મત ના કનાય અને આઈડા વેણવા છે.
અહીંયા લુગડા મેળા થઈ જાય એટલે વચા જાતો નથી.
હું એને વાતો નહીં કરાવતો, તું વાતો કરાવવા આવે છે.
વાતો કરાવવા નથી આવ્યો, હું તો ઓટો મારવા આવ્યો હતો.
તું ભડા આટક આખો દિવસ આટકવા આવે હરો અહીંયા.
અમે કામ કરતા હતા, વાતો કરવા કોણ આવ્યું છે?
એટલે હું તમારો શેઠ છું, તું એટલે શું? તું કરો આલો તો ખબર નથી પડતી તમને?
શેઠ હોય તે
એ શેઠ તારા ઘરે, અમારો શેઠ નહીં કાંઈ.
હોય ખેતરમાં કામ કરતો તો એમ હળી કરો નહીં આવવાનો.
કામ કરતા હોય તાર કામ કરવા દેવાનું હોય.
હળી કરવા તો આપી પડે ને, શું કરે મારે ધોવું ના પડે? હું આ ખેતરનો માલિક છું.
જે માલિક હોય તે
તો પણ તમે ભાજિયા રાખેલ છો, અમે
હા તે ભાજ્યા. હા અમે અમારું કામ કરે હરા.
અમે કરેલા અમારું કામ,
શું કરો છો? વાતો કરો છો આધાર કામ કરો.
અરે વાતો નહીં કરવાની, વાતો તો થાય ભાઈબંધ છે.
અને તું તો વાંઢો રહેવાનો કામ નહીં કરતો ને તું તો તારા છોકરા ભૂસ્યા રખડવાના રખડવાના.
મારા નહીં રખડે, મારા નહીં રખડે, ચિંતા રહેવા દેવાની.
ચમ નહીં રખડે એટલે?
તમારા રબડ છે તમારા.
મારે તો આ રહ્યું પણ તો તેમાં તો ભાજિયા તમારે રાખ્યા એટલે મારે ના રખડે.
એમને એમ આવા નવા ભાજિયા કને આવા નવા ભાજિયા કને લોહી પીશે ને તો તમારા રબડ છે.
અને કોઈ બાપો નહીં આવે ખેતરમાં ભાગ રાખવા, આમ નામ હળી કરી તો
અલ્યા પણ તમે એક દરો બોલો ને મારા આગળ, બે તમે હારુકા બોલો, મારે નથી સમજાતું.
ના સમજાતું ઘર ભેગા જતા રહો.
ના અમદાવાદ તો એટલે ઘર ભેળા જતા રહો.
ઘર ભેળો ચમતો તમે હમણાં બગડ્યા છો, હોમાં બે બોલો છો
તો કોકને કામ કરવા ગયો
બોલા તો ખરી ને હવે ઉપાડ હાલતા નહીં ને એમાં શું વરે?
ઉપાડ આલવો નથી, હામાં જ બોલા ને.
તો પછી પડી શું કરે રાતા રહો?
જાતે શું લેવાના?
આ તો વાયુ છે, અમે વર્ષાના જાય
અમે અમારું કામ પૂરું કરીને જશે, અમારો ભાગ લઈને જશે.
તો પછી વઢો શું કરે? સાના માના કામ કરો.
યાર.
અમે કામ જ કરતા હતા, તમે આવીને વઢવા માંડ્યા હો.
આ બધી માઈ હું કઈ છરીને પડી છે અને તારે પાણી વાળવાનું છે.
એ સરી જીતે નહીં વેણતા વેણા છે રાયડા
ત્રણ દાડા છે, ત્રણ દાડા છે ધોરિયો નાખવાનો. હજી ધોરિયો નાખો તે
એ તો હું મારું કરી રાખીશ, તમે તમારું કર્યા રાખો.
તો આજ રાતે પાણી આવેલું છે, પાણી
આ આટો મારો નહીં આવવાનો.
નથી તો આને ભેંસને હારી એક પોટકો સાર હાલતા અને હજી તો
વાળવાનું છે. આ લસકો ઉભો ને આર્યો લઈ જાય છે, તું ચમ લઈ જતો નથી?
મારે ત્યાં અહીંયા ભેહું કાંઈ છે વહુ બહુ છે નહીં દુવાતી ભેહું.
તો પછી ચમ પોટકાની કહેરો તું એને લઈ જાય છે પોટચી પોટચી?
આને નહીં હાલવાની, એ પોટકી નહીં પોટકો હાલવો પડે.
એ તો હવે ના લઈ જાય તો હું શું કરું? એને વાર્તા દોર આવે છે,
એ આ તમ તાર આખી વાઢીને લઈ જાવ.
દોર આવે છે, દોરા.
આજ તો આખો વાઢી નાખો.
ધોરિયો કરવાના ચાર દાડા કીધું છે તારે, હજી હવે લઈને આવ્યો.
એ હવે મેલો મારે
એમાં પાવડેથી થાય, આ ત્રિકમ લઈને આવ્યો છે.
ત્રિકમથી ખોદી ખોદીને કરશે એ તો.
હલાય મારી વસ્તુ તારી અડવાની.
આવા તો બળદિયા
એ બધિયા હોય તો બધિયા ખેતીમાં જ કામ કરે નકે. તમે શું
હવે
વાત એ હાથી તારી.
અહીં કરો?
ઉભો રે, હો વાત ની એક વાત, મને ઉપર જોવે હે, કાલે મારે દાવાનું છે, મારે 10,000 જોવે.
હા, નથી દેવાનો, એક રૂપિયા નથી દેવાનો, એક રૂપિયા નથી દેવાનો, 10 રૂપિયા નહીં ગયું.
મારે 50,000 દોય
તારે ચલે
તને પાયલી નહીં હાલો, કામ કર.
એમ ના ચાલે, કામ તો નહીં થાય હોય ને તો
તાર પૈણવા દાવાનું હે ગપુરા, તાર પૈણવા દાવાનું હે, મારે કામથી જવાનું બાર.
તને ઘઘરાવશે પર પૈણું નહીં કઈ આપણે.
એમ ના ચાલે. મને ઘઘરાવાનો ના હોય પહેરવાનો હોય બાકી છે ને તમે ઘઘરાવો ના ચાલે.
પણ હવે 15 વર્ષે કોણ તને છોકરું જીવવાનું છે નાનું? તારે ઘઘરવાનું છે.
હવે એ તો ગમે તે થાય મળી જાય તો. હજી જવાન શું કઈ નથી મોટો થઈ ગયો તમારી કોર કઈ તો.
તારે તો છોકરા છે ને, તારે નથી પહેરવાનું.
મારે તો છે, મારે તો બહાર જાવ
તો પણ તું આના છોકરા ઉસાટ કરે છે,
હા એ તો
એને પૈણાબો છે.
પણ એના છોકરા ઉસાટ કરો, તું તારું કરીને કામ.
ઉછાળ તો કરે ને.
હું રમે એક ક્ષેત્રમાં ભાજિયા ખરી ને
હા,
અમે બે તો
એટલે મારે એને દેવરાબા
એટલે
ભાગરા છે, અમારે તો થવું પડે ને.
છે.
મારે હવે આજથી નિયમ લેવો, એ ભાગ્ય જ નહીં રાખવાનો, એકને રાખવાનો ગમે એને. તારે એવું છે?
ગપુરા થઈ જાય મોરે મોરો.
મોરે મોરો.
એટલે મોરે મોરો એટલે શું?
એ તો હમણાં ખબર પડી જાય.
ઈ તો હમણાં ખબર પડશે. ગભરા કરી નાખશે મોરે મોરો.
હા, અરે મોરે મોરો જ થાય. ઉપાડી.
એ રામાપીરની જય. અલ્યા મત મારો, અલ્યા મત મારો, મત મારો.
અરે અરે ફરી જશે આ ડોહલો હેડ.
ઓહો હો હો હો, હાથીમ લાગ્યું છે જબર. ઓહો હો, હા, ગુડો પાજો પરો મારો, મારા બુગા બુગા ગુડો પાજો પરો. આ એવા કપાતર ભાગિયા મને મળ્યા છે તે મને તો અધમૂળો કર્યો પરો પાડી ને એવો માર્યો છે ને. ઓહો, એમાંય દુખેરો છે. અરે અરે, આ પગમાં દુખે છે. આ મોરે મોરો ને શું શું કહેતા હતા તો મને તો મોરો કર્યો પરો.
No, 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 no.
ઓહો, હા હા હા, હાથે ભાજ્યો પરો મારો તો. ઓહો, મગજે ફરી ગયું છે મારું તો. અરે અરે, ઘરે જવું પડશે, એમાં મારે કેસ કરવો પડશે.
ઉલ્યા મારા બેટા.
એક એક થઈ ગયા ભાજ્યા અને મારા મોરે મોરો કંઈક કહેતા હતા એટલે મને તો મોરો કર્યો પરો. ઓય ઓય, ભાજ્યો પરો મારો તો. હાલ તો.